નીલમબાગ પોલીસે એસટી બસ સ્ટેશનમાંથી દીવ ગાંધીનગર એસટી બસમાંથી કંડક્ટરને ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે ઝડપી લીધો. BHAVNAGAR નીલમબાગ પોલીસ સ્ટેશનનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે દરમિયાન બાતમીદાર હકીકત મળી હતી કે કોબડી ટોલનાકા નજીકથી દીવ ગાંધીનગર રૂટની બસ ભાવનગર એસટી બસ સ્ટેશનમાં આવે છે. જ્યાં વોચમાં હતા ત્યારે કંડક્ટર અમિતસિંહ દિલીપસિંહ ચાવડા તે પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂનો જથ્થો લાવે છે, જેની બસને રોકતા કંડક્ટર પાસેથી ઇંગ્લિશ દારૂનો જથ્થો મળી આવ્યો હતો.